કયા ગામથી આવો છો?
મોરબી બહાદુરગઢ.
મોરબી. મોરબી.
મોરબીમાંથી હે?
આમ ગામ અમારું બહાદુરગઢ છે, તાલુકો મોરબી, અત્યારે જિલ્લો મોરબી બની ગયા હતા, સિટીમાં જ રહી છે, હાઉસિંગ બોર્ડ.
બોલો, આમ રહેવાનું મોરબી.
મોરબી જ રહી છે.
નામ પૂછ.
નામ તમારું?
મારું નામ રણજીતસિંહ મુખત્યારસિંહ.
રણજીતસિંહ મુખ્તિયારસિંહ.
રણજીતસિંહ મુખતસિંહ. મૂળ વતન કયું બાપ?
મુખ્તિયારસિંહ.
મુખત્યારસિંહ.
હે, પંજાબ.
પંજાબ. હા.
જો મિત્રો, 18 વરાણ આ રાજપૂત છે, પંજાબના મોરબી રહે છે અને ગુજરાતી બોલે છે. જો એની પાસે કટાર રે કમરે, માથે પાગ છે, છે ને? આ બાપુજી કહે છે. અને આ રાજપૂતાણી જો બેટા, તારું નામ શું?
મારું નામ હરપ્રીત કૌર છે અને હું છે ને માં મોગલના આશરે જ હાલું છું અને ભગવતીઓને એટલું જ કહું છું, દીકરીઓને, કે મોબાઈલ રાખો પણ જોડે જોડે કટાર રાખવી જરૂરી છે.
વાહ વાહ વાહ, મોગલ મોગલ, વાહ વાહ વાહ, જય હો જય હો મારી દીકરી, ખમા તને,
અને હું એક ભારતીય નારી એકતા સંગઠન ચલાવી રહી છું અને દીકરીઓને, બેન દીકરીઓના હિત માટે થઈને તો બાપુના આશીર્વાદ લેવા માટે જ આવી છું.
ખમા તમને બાપ. જો આ રાજપૂતાણી આ કટાર રહી, સાંભળો રાજપૂતો, આ જો આ દીકરી ભવાની લઈને આવી ભેળી આ કટાર ને ના રાજપૂત કટાર લઈને આવી. હજી કે સમજી લેજો, રાજપૂતીની જે ખાનદાની છે હજી મરી નથી પરવાની બાપ. આને અમે જોઈને રાજી થાય છે કે અમારે કઈ લેવું નથી અને દેવું નથી, પણ આ તમારી પહેચાન છે. કારણ કે રાજપૂતાણી કટારી લઈને આવે ને એટલે એને કોઈ જાતની ઉપાધિ નહીં, કારણ કે એ ધર્મને પછી લાયક છે, પગે લાગે એને લાયક છે. કારણ કે રાજપૂતાણીના લોહીમાં છે કટાર રાખવી, પછી જમૈયો રાખવો, સમજી લેજો એના લોહીમાં છે. આ રાજપૂતાણી લઈને આવી. જુઓ મિત્રો, જો કે રાજપૂતાણી રાખી શકે, મેરની દીકરી રાખી શકે, કાઠી દરબારની રાખી શકે, રાજપૂતાણી રાખે, આહેર રાખી શકે, પણ આ બધી લુપ્ત થતી જાય છે. આ દીકરી માની સેવક છે મોગલની. બે માણસ આવે પાસે બે ગુજરાતી શીખી ગયા, બે શીખી ગયા, જોઈ લ્યો. માની કૃપા છે. તાળીથી વધાવો મારા હાવજ, બે ને તાળીથી વધાવો. ખમા તમને.
બોલો મોગલ માત કી.